આજે બાઇબલ વચન રાજવૃત્તાંતોના પહેલા ગ્રંથમાંથી અધ્યાય કલમ પિતા અને અને પુત્ર પવિત્ર આત્માને નામે ગ્રંથ માંથી એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં તથા અમરજીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધીશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધીશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધાનો અધિશ્વર છે આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધીશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધીશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધીશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધીશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે છે તે તારું અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધીશ્વર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર સત્તા છે છે તું જ બધાનો અધિશ્વર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે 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 મહિમાવંતો ભવ્ય અને પ્રતાપી છે આ પૃથ્વી અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી જ સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધિશ્વર છે ઓ પ્રભુ તું જ મહાન છે શક્તિશાળી છે મહિમાવંતો છે ભવ્ય છે અને પ્રતાપી છે આ પૃથ્વી ઉપર અને આકાશમાં જે કંઈ છે તે સર્વ તારું છે અને એ બધા ઉપર તારી સર્વોપરી સત્તા છે તું જ બધાનો અધીશ્વર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન